જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to our new vlog. તો કાલ સાસણગીરમાંથી લગ્નમાંથી વહેલા વહી આવ્યા, કારણ કે ભાઈને જવાનું હતું અમરેલી ડાયાલિસિસમાં અને સવારનો ટેન્શનમાં હતો હું, એટલે અત્યારે ઠેઠ બ્લોગ બનાવું છું. બપોરના સાડા અગિયાર થઈ ગયા છે અને ખુશીને એના મમ્મીને રાજુલા જવાનું હતું, એટલે એને બગસરાથી મૂકીને અત્યારે આવું છું. અને અત્યારે અમારે અમરેલી જવાનું હતું, પણ એમાં એવું થયું કે ત્યાં ફૂલ હતું ડાયાલિસિસ, એટલે ટેન્શનમાં આવી ગયો હતો કે ક્યાં કરાવવું. પછી કુકાવ માંડ માંડ કરી અને ડાયાલિસિસનું નક્કી કર્યું હતું. ત્યાં પાછો અમરેલીથી ફોન આવ્યો કે તમે અમરેલી વહી આવો, એટલે અત્યારે અમે એક વાગે તડકાના જઈએ છીએ અમરેલી ડાયાલિસિસ કરાવવા અને રિટર્ન પાંચ વાગી જાય. તો અમરેલી જઈ પહેલાં થોડુંક કટક બટક તો કંઈક કરવું પડશે ને, કારણ કે મોડું થઈ જશે. બપોરના અગિયાર વાગ્યા છે, એટલે અત્યારે થોડોક બપોરા કરી લઈ અને બપોરા કરીને પછી હું ને ભાઈ નીકળી. યુગભાઈ તો જમવા બેસી ગયા છે બપોરા કરવા. જો દાળ ભાત ચમચે ચમચે ખાય છે. વાહ.
જો આવડી ગયો ને ખાતા, જો કેવો ડાયો છે.
તો આ જમવામાં છે રોટલી, ફુલેવર બટેટાનું શાક, દાળ ભાત અને ઠંડી ઠંડી છાશ.
હાલો
આપો ને મમ્મી, શું વાર છે હવે?
હાલો, સાસ લઈ આવો, બરફ વાળો લઈ આવો.
બપોરા કરી લઈ. જ્યોતિદાનજી આવી ગયા છે ભાઈ તૈયાર થઈને. ભાઈ રેડી થઈ ગયા તૈયાર?
રેડી હો, હવે નીકળીએ, તડકો થઈ ગયો છે.
તડકો થઈ ગયો છે, હવે નીકળીએ. હાલો તો ગાડી કાઢો, તૈયાર છો ને?
તૈયાર જ છે ગાડી ને આપણે બધા.
ભાઈને ડાયાલિસિસમાં મૂકીને હું અત્યારે જાઉં છું કેસ કઢાવવા. ફાઇનલી કેસ કઢાવી લીધો છે ડાયાલિસિસ. દરવાજે તાળું હું કામ માર્યું નથી સમજાતું. આમ જુઓ છે ને, બાકી આખો રૂમ ખુલ્લો. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા પાંચ અને આજ તો થોડુંક મોડું થઈ ગયું. અને આજ જો ગાડી આપણે અહીંયા અંદર રાખી દીધી છે, કારણ કે તડકો એટલો બધો હોય, ગાડી તપે નહીં એટલે. ફાઇનલી જ્યોતિદાનજીની એન્ટ્રી થઈ ગઈ છે. એન્ટ્રી નહીં, આમ તો સવારમાં એન્ટ્રી હોય. હવે નીકળીશું ભાઈ ઘરે.
થઈ ગયું રેડી.
હું ને ભાઈ જાતા જ ત્યાં ત્યાં મારું ધ્યાન ગયું વાહેલા ટાયર ઉપર. ટાયરમાં છે પંચર, એટલે હવે પંચર રિપેરિંગ કરાવવું પડશે. તો અમારી ગાડી લઈને આવી ગયા છે એ ગાડીના દવાખાને અને ડૉક્ટર સાહેબ અત્યારે કહે છે કે ઓપરેશન કરવું પડશે, તો ઓપરેશન કરાવી લઈએ છીએ. તો ગાડીના ડૉક્ટર સાહેબે પેટમાંથી એવડી મોટી ખીલી કાઢી છે. Operation successful. હવે પાછું બોડીને ફિટ કરે છે ને પછી હવે પાછા ગાડી લઈને અમે નીકળીએ છીએ. અત્યારે આવી ગયા છે ગોલા ખાવા. ખાવો ને ભાઈ, ડીશ ખાવી ને? પહેલાં તો ગોલાના હેન્ડલ હતા એટલે ફેરવી ફેરવીને મરી ગયા માણા, અને હવે તો આ ઇલેક્ટ્રિક બધું આવી ગયું છે, એટલે ઇલેક્ટ્રિક મોટર આ ઘાયે ઘા ઝડપી થઈ જાય. આવી રીતે ડીશ બને છે. અત્યારે બરફ છોલાય છે અને બે ડીશ આપણે મેન ભાઈએ કીધું છે કે બે ડીશ બનાવજો. એક ડીશ ભાઈ તો કહેતો હતો, મેં કીધું એક ડીશે નહીં થાય, બે ડીશ કરી નાખીએ. એટલે શું છે, ઉનાળો છે, ગરમી છે, એટલે ગરમીની બે ડીશ હોય તો થોડીક મજા આવે.
આ જો ભાઈ ગોલાવાળા ભાઈ અંદરથી મલાઈ કાઢી છે. અમે ગોલો કહી અને ડીશ, આ ડીશ શબ્દ પછી આવ્યો, પહેલાં ગોલા જ હતા. આ જો ઉપર મલાઈ નાખે છે, બહુ મજા આવે એવો છે. એટલે હવે ખાઈ પછી ખબર પડે કેવો બને છે, કેવો બન્યો છે એ. હવે ભાઈ તૂટી ફૂટી નાખી છે, ત્યારબાદ કિસમિસ નાખ્યા છે, કિસમિસ પછી કાજુ નાખ્યા છે, કાજુ પછી ચેરી મૂકી છે, ચેરી પછી ટોપરું થોડુંક નાખ્યું છે, ત્યારબાદ હવે કલર નાખે છે લીલો. ત્યારબાદ બીજો કલર આવ્યો પીળો. તો તૈયાર છે આપણી ડીશ. વાહ ભાઈ વાહ, શું નામ તમારું? કમલેશભાઈ. અહીંયા કમલેશભાઈ અમરેલીમાં શિવાજી ચોકની સામે જ છે. આ છે શિવાજી ચોક. અને હવે ડીશ તૈયાર છે તો હું ને જ્યોતિભાઈ હવે શરૂ કરીએ છીએ. અત્યારે ઝાપટે છે ગોલા, કેમ મજા આવે?
મજા આવે, બોલવાનું મન નથી થતું.
બોલવાનું મન નથી થતું ને? ગૌરવભાઈ એક નંબર છે. આ શિવાજી ચોક છે અને શિવાજી ચોકની બિલકુલ સામે છે કૃષ્ણા આઈસ્ક્રીમ. ઘડિયાળમાં વાગી ગયા છે સાત અને ઘરે પૂગી ગયા છે. ઘરે આવ્યા ત્યાં અહીંયા ગામમાં લગ્ન હતા એટલે ફૂલેકું ચાલુ છે. યોગાભાઈની રમત જોવો, ઘરે પૂગતા હવે પપ્પા. હા તો આખો દી કેમ ગયો કઈ ખબર જ ન રહી.
એમને પંચર પડી ગયું હતું.
પંચર પડી ગયો તઈ.
મેં તમને જ્યાંથી કીધું હતું ને
હાલ આવી હાલ.
હા,
કે ઉનાળો છે ને,
ઉનાળાને લીધે ટાયર થોડુંક ગરમ થાય ને એટલે ખીલી લાગી હતી આમાં તો, નકર પંચર ઓગળે પાછલામાં.
પાછલા ટાયરમાં આગલા. હમ પાછલું સારું છે નકર, પણ ખીલી તો એ તપી ગયેલું હોય.
યોગભાઈ, એ ટપુડી
ઘોડો કર્યો.
અત્યારે તો નીકળશે હમણાં.
મમ્મી, જય માતાજી, જય મોગલમાં.
ધૂપ કર્યો, ધૂપ હે દેતવા કર્યો કરું.
માતાજી, જય મોગલમાં. મને એમ થયું મેં કા એટલું બધું મોડું થયું. આ લાલો જોતે હજી કાનો તાર પપ્પા કે પંચર
હું આગળ ફોન કરો.
પંચર પડ્યું હતું એટલે.
જો આંગળી આવી જાય તાર.
આ ભાઈની રમત જો, Daily આડું જાય.
એ આ ઓલો વરઘોડો છેડો ને એટલે જોવા જાય છે.
આવું આવકલી આવકલી. ભાઈ અત્યારે પાટલો લઈ અને મમ્મમ ખાવા બેસી ગયા છે. હજી વાર છે ભાઈ મમ્મમને, અત્યારે નથી થયું મમ્મમ. તારે મમ્મમ ખાવું છે?
એટલે જ્યોતિ કાકા નાચ કહે છે.
મને શું છે ભાઈ, આ શું કામ કહેવાનું મને?
કેમ રહ્યું જ્યોતિભાઈ આજનો દિવસ?
આજનો દિવસ એમ જ રહ્યો, પેલા મજા, પછી હવે આજ પાછું આમ જાવું હતું ને એવું બધું રહ્યું આખો દિવસ જવા આવવામાં.
એટલે થોડીક સજા થઈ ગઈ, પંચર પડી ગયું ગાડીમાં
હા
અને ખીલી ઘરી ગઈ હતી, હેરાન થઈ ગયા.
ભાઈ,
તડકો પણ કેમ હતો?
તડકો આજ તો હોય જ ને, કારણ કે સવારમાં નહોતા ગયા, બપોર પછી ગયા હતા, એટલે દોઢ વાગે બે વાગે
બપોર પછી નહીં, બપોરે ગયા હતા, અહીંથી બારક વાગે નીકળ્યા હતા.
એટલે દોઢ વાગે.
સવારનો ટાઈમ આપ્યો હતો પણ સવારે કાંઈ ડાયાલિસિસ થયું નહીં. પછી બપોરે ફોન આવ્યો, મેં બીજી જગ્યાએ નક્કી કર્યું હતું, ત્યાં પાછો ફોન આવ્યો કે આવી જાઓ. બ્લોગમાં અહીં સુધી જ છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.